અમદાવાદમાં રિલિફ રોડના હોકો રેસ્ટોરન્ટમાં આગ, ફાયર બ્રિગેડે સમયસર કાબુ મેળવ્યો, કોઈ જાનહાનિ નહીં. અમદાવાદ શહેરના રિલીફ રોડ ચાર રસ્તા પર આવેલ જાણીતા હોકો રેસ્ટોરન્ટમાં તાજેતરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ ઇલેક્ટ્રોનિક સગડીમાં લાગતા ફાયરની ટીમને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી ઝડપથી આગ પર કાબુ મેળવ્યો, જેના કારણે મોટી દુર્ઘટના ટળી. આગ લાગ્યાની સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે અને લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. આગ લાગેલી જગ્યાની બાજુના ફ્લેટમાં નવ ગેસના બાટલા મૂકવામાં આવ્યા હતા, જ્યાં પાંચસોથી વધુ લોકો રહે છે. જો આગ વધુ ફેલાત તો મોટી જાનહાનિ થવાની શક્યતા હતી. ફાયર બ્રિગેડની ટીમે સમયસર કાર્યવાહી કરી અને આસપાસના વિસ્તારોને સુરક્ષિત બનાવ્યા. આગના કારણે લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો અને અનેક લોકો બહાર દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડના અધિકારીઓએ જણાવ્યું હતું કે રેસ્ટોરન્ટના મેનેજર ફોન ઉપાડ્યો ન હતા અને તંત્ર સાથે યોગ્ય રીતે સહકાર આપ્યો ન હતો. આગ લાગ્યા બાદ કોર્પોરેશન દ્વારા હોકો રેસ્ટોરન્ટ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રેસ્ટોરન્ટમાં ફાયર સેફ્ટીના નિયમોનું પાલન થતું હતું કે નહીં તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સદનસીબે કોઈને જાનહાનિ થઈ નથી, પરંતુ આ ઘટનાએ શહેરના અન્ય રેસ્ટોરન્ટ અને કોમર્શિયલ સ્થળોની સુરક્ષા વ્યવસ્થા અંગે પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક તંત્ર અને કોર્પોરેશન દ્વારા આવી ઘટનાઓ ફરી ન બને તે માટે કડક ચેકિંગ અને નિયમોનું પાલન કરાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આગ લાગ્યાની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે.
આજે આ રિલીફ રોડ ખાતે અમોર ખાતે જે આગ લાગી છે, અહીંયા અમોરની બેદરકારી એવી છે કે અહીંયા બાટલા મૂકવામાં આવ્યા છે. રેસિડેન્સી ફ્લેટો છે ઉપર અને અહીંયા બાટલા મૂકવામાં આવી રહ્યા છે. વર્ષોથી ઉપર પાંચ માળના પાંચસોથી વધારે લોકો રહે છે અને અહીંયાથી આગ લાગી છે ત્યારે આ બાટલા પણ જોઈ રહ્યા છો કે આ બાટલા પણ અહીંયા મૂકવામાં આવી રહ્યા છે. અમોર દ્વારા જે બેદરકારીનો જે એક નમૂનો છે, એ બેદરકારી કે લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આગ લાગવાની ઘટના વારંવાર અમદાવાદમાં થતી હોય છે, ત્યારે હેમોર દ્વારા એક મહત્તમ જે નિષ્ફળતાનું પગલું છે કે જે પાંચસો લોકોની જીવનું જોખમનું કારણ બની શકે છે, ત્યારે જ બાટલા અહીંયા મૂકવામાં આવી રહ્યા છે અને બાટલા ફૂટશે તો જવાબદાર કોણ? આપ જોઈ રહ્યા છો કે આ ફ્લેટમાં પણ અવારનવાર જો લોકો રહે છે.
ગેસનું કનેક્શન જ નહીં, તમે ક્યાં ઇલેક્ટ્રિક કઢાઈ, ઇલેક્ટ્રિક કઢાઈમાં આગ લાગી છે.
આપ ઉપર રહો છો? ઉપર રહો છો? હા, જે બાટલા મૂકવામાં આવે છે, આજે આગ લાગી છે, તેનું શું કહો છો તમે?
અરે, ઇલેક્ટ્રિશિયન કઢાઈ, ઇલેક્ટ્રિક કઢાઈ, એમાં આગ લાગી છે.
હા,
આ ગેસ તો ચાલતો જ નહીં, મહિનાથી બંધ છે.
હમ તમારા મેનેજર ક્યાં છે?
એ આવડાવ.
હા, અહીંયા આગ લાગશે ને બ્લાસ્ટ થશે, જવાબદારી કોની? તમારા મેનેજરને ફોન કરો.
એ આવે જ છે રસ્તામાં છે, એમની જોડે વાત
ક્યાં છે? રસ્તામાં જે આગ લાગશે ત્યારે, બ્લાસ્ટ થશે ત્યારે જવાબદારી કોની? ફોન કરો તમારા મેનેજરને, સ્પીકર પર રાખો. તમારા મેનેજરને ફોન કરો, સ્પીકર પર રાખો, સ્પીકર પર રાખો ફોન, સ્પીકર પર રાખો. હા,
તો જવા દો.
એમના મેનેજરને વારંવાર એમના કર્મચારીઓ દ્વારા ફોન કરવામાં આવી રહ્યો છે, પણ એમના મેનેજર એટલા બેદરકાર છે કે ફોન જ નથી ઉપાડતા કે આ જે બ્લાસ્ટ થશે અને આ જે થશે તો તેના જવાબદાર કોણ? આપણે અંદર હેવમોરમાં જઈને પણ અ, કરીશું અ, કે હેવમોરમાં પણ શું છે અત્યારે પ- પરિસ્થિતિ અને હેવમોરમાં પણ જઈશું અંદર કે આપણે હેવમોરમાં પરિસ્થિતિ શું છે અત્યારે લાઈવ બતાવીશું. અને જે હેવમોર છે જે કોર્પોરેશનને મોકલવામાં આવશે અને કે જે પાંચસો લોકોની જે બેદરકારી જે છે તે બેદરકારીને આપણે જોવામાં આવશે. અહીંયા જે રીતે ફાયર બ્રિગેડના જે સાધનો છે ને જે આગ અહીંયા લાગવામાં આવી હતી, આ પંદરનું પણ લાઈવ જોઈ શકો છો. કદાચ અહીંયા બ્લાસ્ટ હતું તો ઇલેક્ટ્રોનિક સાધનો પણ વધારે છે અને ઇલેક્ટ્રોનિક સાધનો કરતાં પણ અત્યારે પણ <coughs> કેટલી વાસ મારી રહી છે અને એની વાસ આખા ફ્લેટમાં જે રીતે કહી શકાય છે કે તે ફ્લેટમાં, આખા ફ્લેટમાં જો આગ લાગતી તો અનેક લોકો મરી જતા, અનેક લોકોનું જીવનું કારણ બનતા. આપ જોઈ રહ્યા છો અત્યારે કે જે અત્યારે ઇલેક્ટ્રોનિક સાધનો પણ છે જે અહીંયા આગ લાગે. અહીંયા અહીંયા જોઈ શકો છો કે અહીંયા હજી પણ જે ધુમાડા છે અને ધુમાડાના જે આગના આ બહાર આવી રહ્યા છે. ત્યારે તેમના ખાલી હેવમોરના અત્યારે બે જ જે કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત છે, તેમના સિવાય બીજું કોઈ પણ કર્મચારી ઉપસ્થિત નથી.